અયોધ્યામાં બનાસકાંઠાના દર્શનાર્થીનું થયું મોતનો મામલો. ગઈકાલે ભગવાન શ્રીરામના જન્મભૂમિ નજીક દર્શન માટે લાઇનમાં ઉભેલા વ્યક્તિનું થયું મોત. અયોધ્યામા બનાસકાંઠાના દર્શનાર્થીનું થયું મોતનો મામલો. ગઈકાલે ભગવાન શ્રીરામના જન્મભૂમિ નજીક દર્શન માટે લાઇનમાં ઉભેલા વ્યક્તિનું થયું મોત. દર્શન માટે લાઇનમાં જઈ રહ્યા હતા ત્યારે ચક્કર આવતા જમીન ઉપર ઢળી પડ્યો હતો દર્શનાર્થી. તાત્કાલિક અયોધ્યા આવેલ શ્રીરામ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો, પરંતુ હાજર તબીબે મૃત જાહેર કર્યો. મૃતકના મૃતદેહને વિમાન મારફતે યુપી સરકાર અને ગુજરાત સરકારના તંત્ર દ્વારા રવાના કરવામાં વતન નોખા ગામે. જિલ્લામાંથી ટ્રેન મારફતે બારસોથી વધુ દર્શનાર્થીઓની ટીમ સાથે દિયોદર તાલુકાના નોખા ગામના ગોરધનજી ઠાકોર ગયા હતા અયોધ્યા દર્શનાર્થે. ગઈકાલે થયું નોખા ગામના છપ્પન વર્ષના ગોરધનજી ઠાકોરનું મોત. અયોધ્યામાં મૃતદેહને વતન નોખા ખાતે લાવવામાં આવ્યો હતો. પરિવારમાં છવાયો માતમ. મૃતકના અંતિમ સંસ્કારમાં હજારો ગામના અને પંથકના લોકો જોડાયા.
થી સ્પેશિયલ ટ્રેન દ્વારા અયોધ્યા રામલલ્લાના દર્શનાર્થે અહીંથી નોખા ગામમાંથી ગોરધનજી નાગજીજી ઠાકોર ગયા હતા. ત્યાં દર્શન કરવાની લાઈનમાં જ્યારે દર્શન કરવા માટે જતા હતા ત્યાં એકદમ ઢળી પડ્યા. એમને એટેક આવતા તાત્કાલિક ત્યાંના તંત્રએ હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાં ડૉક્ટરોએ એમને મૃત જાહેર કર્યા. ત્યાંથી યુપી સરકાર અને ગુજરાત સરકાર બંને તંત્રએ ખૂબ જ જહેમતથી એમને વિમાન દ્વારા અમદાવાદ સુધી અને ત્યાંથી એમ્બ્યુલન્સ દ્વારા એમને ઘરે લાવવામાં આવ્યા. આજે એમના આખા મોટી સંખ્યામાં આજુબાજુના ગામના અને સગાવાલા બધા થઈ અને અગ્નિ સંસ્કાર કર્યા. આ વિસ્તારમાં એક રામ ભક્તનું અવસાન થતાં આજુબાજુના વિસ્તારમાં ખૂબ જ અરેરાટી થઈ જવા પામી છે. ખૂબ જ દુઃખદ ઘટના છે. એમના સદગત આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શ્રી રામ ભગવાન એમના આત્માને સદગતિ અર્પે, મોક્ષ અર્પે એવી પ્રાર્થના કરું છું. અસ્તુ.
નવ તારીખે આસ્થા ટ્રેન દ્વારા રામ ભક્તોને અયોધ્યા જવાનું થયું હતું. ત્યાં અમે લાઇનમાં દર્શને જતા હતા. નોખા ગામના ગોરધનજી નાગજીજી અને અમે બધા સાથમાં હતા. એમને ચક્કર આવવાથી એટક આવ્યો અને એમને અમે યુપી સરકારના અધિકારીઓને જાણ કરી અને દવાખાને પહોંચાડ્યા. ત્યાં ડૉક્ટરે એમને મૃત જાહેર કર્યા. અહીંના ધારાસભ્ય કેશાજી ચૌહાણે અને યુપી સરકારે અમને ખૂબ મદદ કરી અને અહીંયા અહીંયા સુધી, જ્યાં નોખા ગામ સુધી આવ્યા ત્યાં સુધી અમને ખૂબ મદદ કરી. આ બાબતે ગુજરાત સરકાર એમને આર્થિક સહાય મદદ કરે એવી આશા રાખી છે.